મહોત્સવની નહીં કરે ઉજવણી. લોકસભા ચૂંટણીના કારણે કૃષિ મહોત્સવનો સમય જતો રહ્યો છે. ચોમાસું આવી જતા કૃષિ મહોત્સવ ન ઉજવવા માટે નિર્ણય લેવાયો છે. કૃષિ વિભાગ રવિ મહોત્સવની કરી શકે છે ઉજવણી. રવિ પાકની શરૂઆત પહેલા સરકાર ઉજવણી કરશે. તો દર વર્ષે કૃષિ મહોત્સવ ઉજવવામાં આવતો હોય છે. ખેડૂતોને લગતા મહત્વના પ્રશ્નો, તેમને લગતી મહત્વની માહિતી તેમને પીરસવામાં આવે છે, પરંતુ આ વખતે કૃષિ મહોત્સવ ન આયોજિત કરવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો છે. જો કે હવે રવિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી શકે છે કૃષિ વિભાગ દ્વારા. ઉલ્લેખનીય છે કે આ વર્ષે લોકસભાની ચૂંટણી હતી અને તેના કારણે કૃષિ મહોત્સવનો જે સમય હતો તે સમય વીતી ચૂક્યો છે. ચોમાસાની પણ હવે શરૂઆત થઈ ચૂકી છે અને ચોમાસાની શરૂઆત થતાં હવે કૃષિ મહોત્સવ ન ઉજવી શકાય તે માટે બની શકે કે હવે રવિ મહોત્સવની ઉજવણી કૃષિ વિભાગ દ્વારા કરવામાં આવી શકે.